નમસ્કાર પશુપાલક મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણો કાયમનો ધંધો પશુપાલન અને ખેતીવાડી હારે સંકળાયેલા છે. તો આપણે પશુપાલન અને ખેતીવાડીમાં ખરેખર માહિતી સભર કરવી એ આપણી ફરજ છે. તો જો અમારે પાડેડા પણ અમે ઉજેરી છે, એ તો બધું ઠીક છે, પણ આજના વિડીયોનો આપણો મેઇન ટોપિક જે છે એ પશુને ગરમીમાં ના આવવા, ઠરવું નહીં એ માટેનો છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે પેલવેતરી ખડેલી એટલે કે ખડાઈ પ્રથમ જ એને ગરમીમાં લાવવા માટે શું કરવું પડે, તો આપણે એ વિશે વાત કરવાના છે. એની પહેલાં એક તમને થોડીક વધારે માહિતી આપવાની છે કે મિત્રો, આપણે જ્યારે પશુપાલન એટલે કે ભેંસોનો કે ગાયોનો તબેલો રાખીને જ્યારે આપણે બેઠા હોય તો આપણે કંઈક પણ અલગ અલગ કરવું જરૂરી છે. તો આજની તારીખ છે 29 માર્ચ 2024. તો વિડીયાની શરૂઆત આપણે કરી દઈ ને ખૂણામાં તારીખ પણ નાખી દીધી. તો મિત્રો, તબેલો કરવો હોય એટલે એક વસ્તુથી થઈ જાય એવું કોઈ નથી. તબેલો કરવા માટે ઘણી બધી વસ્તુની જરૂર પડે. આગલા ઘણા બધા વિડીયોની અંદર મેં એની ચર્ચા પણ કરી દીધેલી છે. પ્લસ હવે આપણે આજના ટોપિક વિશે વાત કરવા જઈએ તો આજ એક ભૂસાનું મિલ છે. જે લોકો મને કહે કે તમારા વિડીયોની અંદર તમે મને એડ કરી દો. હવે મિત્રો, મારો નિયમ એવો છે કે એડ કરું પણ એ વસ્તુની એડ કરું કે એ 100% ટ્રસ્ટેબલ અને 100% ફાયદાકારક હોય તો જ. કેમ કે આજ દી સુધી મેં વિડીયોમાં કોઈની એડ કરી હોય તો ખાલી કીધું છે કે ભાઈ આ કંપનીની દવા આવે ને અમે એ છાંટી છે એ વાપરજો. આજ એક નવી એડ કરવા આવી છે. હવે એ વસ્તુ એવી છે કે એની અંદર મકાઈ, ઘઉં, ચણા, મિનરલ મિક્સચર અને કેલ્શિયમનું મિશ્રણ કરેલું છે અને 100% શુદ્ધ જે આ પશુ આહાર છે એટલે કે ભરડો છે. ભરડાની અંદર જો મેં પેલા વાત કરી કે મકાઈ, ઘઉં, ચણા, મિનરલ મિક્સર અને એ લોકો આમાં હજી વધારે પડતી એક લખતા ભૂલી ગયા છે કે જે પશુઓને આપણે કેલ્શિયમ આપીએ એ. હવે તો આની અંદર કેટલી કેટલી માત્રા છે અને હું શું આવે છે એ હું આની ટ્રાય લીધા પછી વાત કરીશ. વધુમાં એક વાત તમને જણાવી દઉં કે જે આ ભૂસું છે એ મારે 3 થી 4 ભેંસો ઉપર ટ્રાયલ કરવાની છે કે હું એની ઉપર જે બધી વસ્તુની ટ્રાયલ કરતો હોઉં એ રીતે ટ્રાયલ કરવાની છે. તો મિત્રો, આ ભૂ 3 ભેહુંને જ ખવડાવી, કેમ કે મેં જે જે વસ્તુની ટ્રાય કરી છે ને એ ભેહુંને જ ખવડાવી, કારણ કે રિઝલ્ટ મળશે ને એટલે આપણે સીધા એનું જ્યાં પણ મિલ અહીંથી દ્વારકા સુધીમાં હે કે અહીંથી હિંમતનગર કે પાલનપુર હે તો આપણે એની એડ કરવા જાવું, વિડીયો બનાવશું યુટ્યુબમાં જોરદાર. કારણ કે પશુપાલક મિત્રોને અમથું આ ભૂહું ખવડાવવાથી ખાણની અંદર જો ફેટ, એસએનએફ અને નોંધપાત્ર દૂધનો વધારો થતો હોય તો આપણે ખાણ બદલાવવામાં જરાય વાંધો ન મળે. ખાણ એટલે કે ઘણા એરિયામાં આને ફીડ પણ કહે છે, જે આપણે ખાદ કહે એ બદલાવવામાં આપણે કંઈ વાંધો ન મળે. આજ જે તમે ભૂહો છારતા હો એ ભૂહાથી અલગ ટાઈપના કંઈક છે. તો આનાથી કદાચ આપણા પશુમાં અડધો લીટર દૂધ વધી જાય ને એક ફેટ વધી જતો હોય અને ઘટતા એસએનએફ પૂરા થઈ જતા હોય તો આપણે ચારવામાં શું વાંધો? તો હાલો હવે આપણે આપણી મેન વાત ઉપર આવી જઈએ. પણ આમાં એક જરાક ધ્યાન દોરજો, તો પશુ ગરમીમાં ના આવવું, ઠરવું નહીં, ઉથલા મારવું, એ બધી વિગત તો પછી કરજો. કે તો મિત્રો, ખડાઈને ગરમી લઈ આવવા માટે મેન મેન મહત્વના પગલાં એવા હોય છે કે એક તો પૂરેપૂરી એની ઉંમર ના થઈ હોય અને શરીર એનું વજનવાળું ના હોય, એકદમ પતલી હોય, અને તમે એમ કહો કે આને આપણે ગાભણ કરવી છે, 2 વર્ષની થઈ ગઈ, 2.5 વર્ષની થઈ ગઈ, તમારું પશુ 200 કિલોનું હોય તો એ કદાચ 4 વર્ષની થઈ હોય તો એ ગાભણ નહીં થાય. આ આપણી ગેરંટી છે, કારણ કે ટ્રાય કરી લીધી છે. એટલે તમારું પશુ 2 વર્ષનું હોય છે અને 300 કિલો એટલે 250થી 275થી 300 કિલોનું થઈ ગયું હોય એટલે તમારું પશુ એકદમ ગાભ ઉપાડી લે અને ગરમીમાં પણ આવશે. ને એની જે મૂંગી હીટ હતી, મૂંગી હીટ વિશેની તમને મેં વાત આગલા વિડીયોમાં કરી દીધી છે. અને આજે પણ કહું કે મૂંગી હીટના એના શરીરની અંદર લક્ષણો ઘણા બધા હોય છે, એ તમે પારખી લેજો એટલે વાંધો નહીં આવે. અને તમારી ખડાલ પેલવેતરી હોય અને પ્રથમ જ વખત ફૂટે ત્યારે તમે એને થવા ન દેતા, કેમ કે એક વખત જવા દેજો, પછી ત્યાર પછીના બીજો આરો આવે ત્યારે તમે એને થવા દેજો. તો આ રીતે એનું બધું લક્ષણ ચેક કરી અને તમે એને જોઈ શકો છો. અને માનો કે 300 કિલો વજન છે, 2.5 વર્ષ એટલે કે 30 મહિનાની થઈ ગઈ છે અને હજી આરે નથી આવતી, તો આના માટે શું પગલાં લેવા? તો મિત્રો, મિનરલ મિક્સચર છે એ તમે શરૂઆત કરો ચારવાની. કઈ કંપનીનું હું કંઈ કહેતો નથી, કેમ કે તમને યોગ્ય લાગે એ લઈ શકો હો. અમે માહીનું ચારીએ છીએ એટલે અમને અનુભવ છે. ત્યાર પછી આપણે દેશી તરીકેથી એનું કામકાજ કરવું હોય તો દેશીમાં જે તમે આપણે કઠોળની અંદર મઠ આવે છે, જે મગ આવે, અડદ આવે, એ મઠ પણ આવે છે, એ મઠ લઈ લેવાના તમારે એક એક મુઠ્ઠી હવાર સાંજ પલાળી અને એને આપવાના. કઈ રીતે પલાળવાના, કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની, આખી તમને વિગતવાર બધી માહિતી સમજાવું કે એક મુઠ્ઠી મઠ લઈ સાંજે પલાળી દેવાના અને એ પલળેલા પોચા થઈ ગયેલા મઠ સાંજે પલાળ્યા હોય સવારે આપવાના અને સવારે પલાળ્યા હોય સાંજે આપવાના. પલાળ્યો મઠ એટલે એની અંદરથી એવી ખરાબ થોડીક વાસ આવે, પશુ ખાવામાં કેવરાવતું હોય તો ગોળ ભેગા ભેળવીને પણ આપી શકાય છે, ભૂસા ભેગા ભેળવીને પણ આપી શકાય છે. અને વાસ ના આવતો હોય એવું કંઈ કરવું હોય તમારે તો જે પલાળેલા મઠ હોય ને કાઢી અને અડધો કલાક બહાર તમે છાયામાં રાખી દો એટલે એ વાસ ઉડી જાય અને તમારું પશુ ખાવાની શરૂઆત કરી દે. તો આ બે વસ્તુનો જે મહિમા વધારે પડતો અમે તો ધરાવી જઈએ, કેમ કે મઠ અને મિનરલ મિક્સચર છે. મિનરલ મિક્સચર તમારા પશુને તમે રેગ્યુલર આપતા હો ને તો ભેંસ વ્યાણા પછી 3 મહિનામાં પાછી ગાભણ થઈ જાય, ગાભ ઉપાડી પણ લે અને પશુ ઠરી પણ જાય. તો મિત્રો, આજે આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. કાલે ટાઈમ મળશે તો અમે તમને ભેંસુને જે હિંગણા ટક ટક ગમાણમાં ઠોકતી હોય ને એ વિશેનો વિડીયો બતાવવાના છે કે એની હું ટ્રીટમેન્ટ કરવાથી ભેંસું હિંગણા ઠોકવી બંધ થઈ જાય. અને ખરેખર મિત્રો, આ પ્રયોગ છે ને એ હાથે આપણી નજરની સામે કરેલો છે કે આ પ્રયોગ કરવાથી ભેંસ હિંગણા ઠોકતી બંધ થઈ જ જાય. તો આ પ્રયોગ વારંવાર કરવો પડે, અઠવાડિયામાં એક બે વખત કરવો પડે, કેમ કે આ કદાચ એને એવું અનુકૂળ આવતું હોય છે. અને બીજું, કાલે અમારે પશુને કઈ રીતે રાખીએ, સ્વિમ કરાવીએ, એ બધા વિશેનો વિડીયો કાલે આવશું. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.